આજે એક નવું જાદુ કરીએ આપણે, ને આ જાદુમાં હું ક્યાંય હાથ અડાડવાની નથી, આ બધું તારે જ કરવાનું છે અને તો પણ જાદુ બનશે.
હમ. ઓહો, એમ
આને ટીપવા હોય એટલા ટીપી લો, કાતર મારવી હોય એટલી કાતર મારી લો.
ટીપું જ છે.
હા, ગમે એટલો ટીપો, આમાં કોઈ સેટિંગ નથી.
ચાલો, ટીપાઈ.
નીચે મૂકી દો આને, આમ બે કટ કરી લો, થોડાક નીચે મૂકીને એની ઉપર આ મૂકી દો. હવે પાછા ભેગા કરી લો, એટલે બધા આડાઅવળા ટૂંકમાં કરી નાખવાના છે. ટીપ્યા પછી પણ આપણે આડાઅવળા કરીએ.
હમ. હવે
હવે આમાંથી તમને ઈચ્છા થાય ત્યાં સુધી પત્તા ઉતર્યા કરવાના. જ્યારે એમ થાય કે બસ હવે સ્ટોપ, ત્યારે સ્ટોપ કરવાનું. પણ એ પહેલાં હું થોડુંક કહી દઉં. મેં અહીં આગળ એક પ્રિડિક્શન રાખ્યું છે, એ કયું છે એ આપણે પછી જોશું. અત્યારે અહીંયા હું એ રાખું છું.
થોડું બતાય એમ.
હા, એક જુદી થપ્પીમાંથી મેં એક પત્તું અહીંયા રાખ્યું છે. હવે તમારે અહીંયા જ્યાં સુધી ઉતરવા હોય ત્યાંથી ઉતરો, ઈચ્છા થાય ત્યાં સ્ટોપ કરી દેવાનું. જો આમાં હું કશું કરતી નથી હો, ત્યાં જ ઉતર્યા કરવાનું છે. જ્યારે ઈચ્છા થાય ત્યારે ઉતરવાનું બંધ કરી દેવાનું.
હમ. બસ, હવે ઉતરવાનું બંધ.
નથી ઉતરવું હવે તો આ પત્તાને આપણે આ મારી પાસે એ મૂકી દો નીચે.
નહીં નહીં.
આ મારી પાસે આ જે છે એની અંદર વધારાના પત્તા હું નાખી દઉં. હવે આ મેં જે પ્રિડિક્શન રાખ્યું છે એ પત્તું હું કાઢું છું, અહીંયા મૂકું છું. હવે અહીંયા તમે તમારી મેળે સ્ટોપ કર્યું છે, મેં નહોતું કીધું કે અહીંયા સ્ટોપ કરો.
હમ. બરોબર.
હવે આ પત્તું અહીંયા આગળ રાખીએ, આ એકેનું કામ નથી, આ બધા પર મૂકી દઈએ.
હમ હમ.
તમારી ઈચ્છા પ્રમાણે તમે અહીંયા સ્ટોપ કર્યું અને મારી ઈચ્છા મુજબનું મેં કાર્ડ આની અંદર રાખ્યું હતું એ અહીંયા કાઢ્યું. તો સૌથી પહેલાં તમે કયું કાર્ડ લીધું છે, સ્ટોપ કર્યું છે એ આપણે જોઈએ.
બરોબર.
ચોકટનો દસો છે અને મારું પ્રિડિક્શન કાર્ડ કયું છે એ જોઈએ.
દસો. હમ. વાહ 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 વાહ.
વાહ.
બોલો, મને અગાઉથી ખબર હતી કે તમે દસો જ પાસે જ રોકાશો.
વાહ ભાઈ વાહ.
કેમ, કેવું લાગ્યું?
બહુ સરસ જાદુ, બહુ સરસ.
જોવું છે આ કઈ રીતે થાય એ શીખવું છે?
હા, એટલે શીખવું જ હોય ને.
તો શીખવી દઉં. ચાલો શીખવી દઉં. જો હવે તમને આ જાદુ શીખવું છું કઈ રીતે કરવાનું એ. સૌથી પહેલાં મેં અહીંયા પ્રિડિક્શન રૂપે એક જુદી ડેકમાંથી કાળીનો સત્તો કાઢ્યો છે, જે અહીંયા કવરમાં હું નાખું છું અને કવર અહીંયા મૂકી દઉં છું. હવે આપણે જે પત્તાની કેટથી રમવાના છીએ એ કેટમાંથી કાળીનો સત્તો પણ મેં કાઢી લીધો છે અને એ આ કવરની નીચે રાખ્યો છે.
હવે આ હું આપી દઉં છું. હવે એ સામી વ્યક્તિને જ બધું કરવાનું છે, હું કશું કરવાની નથી. તમારે ટીપવું હોય એટલું ટીપી લો અને પછી એક પછી એક નીચે ઉતરો. કટ મારવું હોય એટલી કટ મારી લો, કાતર મારવી હોય એટલી કાતર મારો અને પછી એક પછી એક પત્તા નીચે ઉતરવાના. તમારી ઈચ્છા પ્રમાણે પત્તા ઉતરજો. જો બધા આડાઅવળા પત્તા થઈ ગયા છે.
હવે બધા એને જોડી દીધા.
હવે બધાને જોડી દીધા. હવે ઈચ્છા થાય ત્યાં સુધી ઉતરો. બસ મૂકી દો એ નીચે, એ પણ નીચે રાખો.
હમ
હવે જ્યારે આ વધારાના પત્તા આપણે આ ડેકમાં મૂકવા જઈએ ત્યારે આ પ્રિડિક્શનવાળું કાર્ડ અહીંયા મૂકી દઈએ. જો નીચે એક કાર્ડ છે એ પણ સાથોસાથ આની ઉપર જાય છે.
હમ હમ
આ વધારાના પત્તા આમાં મૂકી દીધા. હવે આ કાર્ડ માત્ર કવર જ એકલું લઈ લેવાનું છે. પેલું કાર્ડ અહીંયા ઉપર આવી ગયું.
હમ
હવે હું કહું છું કે આ કાર્ડને હું અહીંયા ઊંધું રાખું છું. જે પ્રિડિક્શનનું કાર્ડ છે ઊંધું રાખું છું અને સામી વ્યક્તિ જ્યાં અટકી એ કાર્ડ અહીંયા રાખી બાકીના કાર્ડ મૂકી દેવાના. હવે આ કયું કાર્ડ છે, કયા કાર્ડ પાસે દર્શક અટક્યા એ કાર્ડને આપણે ચત્તું કરીએ. તો કાળીનો સત્તો નીકળ્યો. હવે કહેવાનું કે તો મેં પ્રિડિક્શન કરેલું કાર્ડ કયું હતું? જો એ પણ કાળીનો સત્તો હતો. <laughs> તો આ બની ગયું જાદુ.
જાદુ.
કેવું લાગ્યું?
શાબાશ, બહુ સરસ.